બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કામ કાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી તી. કામ કાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી તી. આડી નજરે જોયું ત્યાં તો ડમરુવાળા બેઠા હતા. આડી નજરે જોયું ત્યાં તો હળા બેઠા હતા. ડમરુવાળા એ તો મારા ભોળાનાથ ભગવાન છે. ડમરું એ તો મારા ભોળાનાથ ભગવાન છે. ત્યારે મને ખબર પડી આજે સોમવાર છે. ત્યારે મને ખબર પડી આજે સોમવાર. કામ કાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી તી. કામ કાજ કરી ફળિયા વચ્ચે બેઠી તી. આડી નજરે જોયું ત્યાં તો મોદકવાળા બેઠા હતા. આડી નજરે જોયું ત્યાં તો મોદકવાળા બેઠા હતા. મોદકવાળા એ તો મારા ગણેશ ભગવાન છે. મોદક એ તો મારા ગણેશ ભગવાન છે. ત્યારે મને ખબર પડી આજે મંગળવાર છે. ત્યારે મને ખબર પડી આજે મંગળવાર. કાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી તી. કામ કાજ તો ફળિયા વચ્ચે બેઠી તી. આડી નજરે જોયું ત્યારે મોરવાળા બેઠા હતા. આડી નજરે જોયું ત્યાં તો મોરવાળા બેઠા હતા. મોરવાળા એ તો મારા પાટીના ભગવાન છે. મોરવાળા તો મારા પાટીના ભગવાન છે. ત્યારે મને ખબર આજે બુધવાર છે. ત્યારે મને ખબર પડી આજે બુધવાર. કામ કાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી હતી. કામ કાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી હતી. આડી નજરે જોઈ તો પાઘડીવાળા બેઠા હતા. આડી નજરે જોયું ત્યાં તો પાઘડીવાળા બેઠા. પાઘડીવાળા એ તો મારા જલારામ બાપા છે. પાઘડીવાળા એ તો રામ બાપા છે. ત્યારે મને ખબર પડી આજે ગુરુવાર છે. ત્યારે મને ખબર પડી આજે ગુરુ. હે કામ કાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી હતી. કામ કાજ કરી હું તો ફળિયા હતી. આડી નજરે જોયું ત્યાં તો મુરલીવાળા બેઠા હતા. આડી નજરે જોયું ત્યાં તો મુરલીવાળા બેઠા. મુરલીવાળા એ તો મારા કૃષ્ણ ભગવાન છે. મુરલીવાળા એ તો મારા કૃષ્ણ ભગવાન. ત્યારે મને ખબર પડી આજે શુક્રવાર છે.
ખબર પડી આજે શુક્રવાર છે. કામ કાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી તી. કામ કાજ કરી હું તો બેઠી તી. આડી નજરે જોયું ત્યાં તો ગદાવાળા બેઠા તા. આડી નજરે જોયું ત્યાં તો ગદાવાળા બેઠા. ગદાવાળા એ તો મારા કષ્ટભંજન દેવ છે. ગદાવાળા એ તો મારા કષ્ટભંજન. ત્યારે મને ખબર પડી આજે શનિવાર છે. ત્યારે મને ખબર પડી આજે શનિવાર છે. કામકાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી તી. કામકાજ કરી વચ્ચે બેઠી તી. આડી નજરે જોયું ત્યાં તો ઘોડાવાળા બેઠા તા. આડી નજરે જોયું ત્યાં તો ઘોડાવાળા બેઠા. ઘોડાવાળા એ તો મારા સૂર્યનારાયણ દેવ છે. ઘોડાવાળા એ તો મારા સૂર્ય છે. ત્યારે મને ખબર પડી આજે રવિવાર છે. ત્યારે મને ખબર પડી આજે રવિવાર. કામકાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી હતી. કામકાજ કરી હું તી. આડી નજરે જોયું ત્યાં તો શ્રીનાથ મંડળ બેઠું તું. આડી નજરે જોયું ત્યાં તો શ્રીનાથ મંડળ બેઠું તું. શ્રીનાથ મંડળ એ તો મારા સખીની સાહેલી રે. શ્રીનાથ મંડળ એ તો.